નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ હરિદ્વાર, ગંગા આરતી જ્યાં થાય છે ત્યાં, harki pedi. તો ચાલો મારી સાથે. ભીમગોળાથી harki pedi આપણે ચાલીને જઈ રહ્યા છીએ. ભીમગોળા હરિદ્વારની પ્રસિદ્ધ માર્કેટ છે. અહીં ધર્મશાળા અને આશ્રમ ઘણા બધા આવેલા છે, ત્યાં તમે રહી શકશો. હરકી પેઢીથી ભીમગોળા માર્કેટ 500 મીટરના અંતરે આવેલી છે. અહીં ઘણી બધી શોપ આવેલી છે, જ્યાંથી તમે ઘણી વસ્તુઓ લઈ શકશો. અહીંથી ઠાકોરજીના કપડાં, બાળકો માટે રમકડા, માળા, કંઠી જેવી અનેક વસ્તુ અહીંથી તમે લઈ શકશો. અહીંથી ગંગાજળ ભરવા માટેના કેન પણ તમને મળી શકશે. આપણે હવે harki pedi પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો તે સ્થાન harki pedi છે. હરકી પેઢીને બ્રહ્મકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગંગા નદી પહાડોમાંથી મેદાની ક્ષેત્રો તરફ ગતિ કરે છે. આ સ્થાન પર વહેતા ગંગાના જળમાં પાપોને ધોઈ નાખવાની શક્તિ છે. દરરોજ સાંજે સૂર્યાસ્તના સમયે સાધુ સંન્યાસીઓ ગંગા આરતી કરે છે. અહીં આ સમયે શ્રદ્ધાળુઓ દીવડાઓ પાણી પર તરતા મૂકવાનો લાવો લે છે. આ મુખ્ય ઘાટ ઉપરાંત અહીં નહેરના કાંઠા પર નાના નાના અનેક ઘાટો આવેલા છે. harki pedi ભારત દેશના ઉત્તરાખંડ રાજ્યમાં પવિત્ર ગંગા નદી કિનારે આવેલી ધાર્મિક મહત્વ ધરાવતી નગરી હરિદ્વાર ખાતે આવેલું છે. અહીં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર સમુદ્ર મંથન પછી જ્યારે વિશ્વકર્મા અમૃત માટે ઝઘડી રહેલા દેવી દેવતાઓથી બચાવીને લઈ જઈ રહ્યા હતા, ત્યારે પૃથ્વી પર અમૃતના કેટલાક ટીપાં અહીં પડ્યા અને તે સ્થળો ધાર્મિક મહત્વ ધરાવતા સ્થળો બની ગયા. અમૃતના ટીપાં હરિદ્વારમાં પણ પડ્યા અને જ્યાં આ ટીપાં પડ્યા એ સ્થળ harki pedi હતું.
અહીં દર વર્ષે ઘણા શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં મોક્ષની ડૂબકી મારવા માટે અહીં આવે છે. સાત મોક્ષદાયીની નગરીમાંની એક haridwar ગણાય છે, જેના દર્શન કરી દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક જોયું જાણ્યું હોય તેવી પ્રતીતિ કરતો હોય છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે haridwar સ્વર્ગ સમાન છે. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.